નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુબારુ. કરીશું નજર આજના સમાચાર પર. અંકલેશ્વરથી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે બાપુનગર પાસેથી જુગાર રમતા એક મહિલા સહિત બે ઇસમોને ઝડપી પાડ્યા હતા. ભરૂચ જિલ્લામાં ચાલતી અસામાજિક પ્રવૃત્તિઓ પર રોક લગાવવા માટે અસરકારક અને પરિણામલક્ષી કામગીરી દર્શાવવા જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડાની સૂચના અનુસાર દારૂ અને જુગાર જેવી પ્રવૃત્તિઓ રમાડવા માટે મળેલ સૂચનોના અનુસંધાને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો અને આ દરમિયાન બાતમી મળેલ હતી કે અંકલેશ્વરના ગડખોલ ગામે ઓવરબ્રિજ પાસે આવેલ બાપુનગર ઝુંપડપટ્ટીમાં ખુલ્લી જગ્યામાં કેટલાક ઇસમો પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમી રહ્યા છે, જેની બાતમીના આધારે સ્થળ ઉપર રેડ કરતા હેમાબેન ઉર્ફે ગુજરી કનુભાઈ સોલંકી, મોહમ્મદભાઈ યુસુફભાઈ નવાબ તેમજ ગુલામ મુસ્તફા ઉર્ફ મસ્તાન પીરુભાઈ મલેક નાઓને પાના પત્તા વડે હાર જીતનો જુગાર રમતા ઝડપી પાડ્યા હતા. પોલીસે જુગાર રમતા મહિલા સહિત બે ઇસમો પાસેથી દાવ ઉપર લગાવેલા રોકડા રૂપિયા આઠસો ને એંસી તેમજ તેઓની અંગ ઝડતીમાંથી મળી આવેલ રોકડા રૂપિયા અગિયાર હજાર નવસો મળી કુલ બાર હજાર સાતસો ને એંસી રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી મહિલા સહિત બંને ઇસમો વિરુદ્ધ જુગાર ધારાની કલમ બાર મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Jayesh Prajapati, S D news Gujarati, Ankleshwar.